ભાગ્યશાળી પુરુષોની 8 નિશાનીઓ. સમુદ્રશાસ્ત્ર પુરુષોના શરીરની રચના અને શરીરમાં હાજર વિવિધ નિશાનોના આધારે માણસના જીવનના ભાગ્ય અને તે મુજબ થતા સંયોગો વિશે જણાવે છે. તો ચાલો જાણીએ. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તથા વિડીયોને અધવચ્ચે મૂકવાની ભૂલ ના કરતા. નંબર 1. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની હથેળીની મધ્યમાં તલ હોય છે તેવા પુરુષોને વાહન સુખ અને સમાજમાં ખૂબ માન સન્માન મળે છે તથા પૈસાની તંગી જરાય રહેતી નથી. નંબર 2. જે પુરુષોના પગના સ્નાયુઓ નરમ હોય છે એટલે કે લોહીથી ભરેલા હોય, લાલ રંગના હોય અને જેના પગ પરસેવાથી મુક્ત હોય તેઓ દરેક વસ્તુઓનો આનંદ માણે છે તથા ખૂબ જ આરામદાયક જીવન જીવે છે. નંબર 3. જે પુરુષોની જાંઘ જાડી, લાંબી અને સ્નાયુઓથી ભરેલી હોય છે તેમને નસીબનો સાથ મળે છે. મજબૂત જાંઘવાળા પુરુષોને તમામ સુખ અને સમૃદ્ધિ મળે છે. નંબર 4. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની ગરદન ટૂંકી અને સામાન્ય હોય છે તેવા પુરુષો ધનવાન હોય છે તથા જીવનમાં ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. નંબર 5. જે પુરુષની નાભી ગોળ અને ઊંડી હોય છે તેમને તમામ સુખ મળે છે. નંબર 6. જે માણસની પીઠ કાચબાની પીઠ જેવી દેખાય છે તે ધનવાન અને ભાગ્યશાળી હોય છે. નંબર 7. જે કોઈ માણસના પગની તર્જની એટલે અંગૂઠાની નજીકની આંગળી અંગૂઠા કરતા મોટી દેખાય તો તે જીવનમાં ખૂબ આગળ વધે છે. નંબર 8. જે કોઈ પુરુષના પગની સૌથી નાની આંગળી અંગૂઠા કરતા મોટી હોય તો તેવા લોકો ખૂબ અમીર હોય છે. વિડીયોને પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.